એક તરફ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીએ તેના દરેક સાંસદને આદેશ આપ્યો છે કે તાજેતરમાં મનરેગા યોજનાનું જે નામ બદલીને વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ કરવામાં આવ્યું છે, સાથે જ તેમાં જે ફેરફાર કરવામાં આવ્યા છે તેનો પ્રચાર દરેકે દરેક સાંસદ કરે. આ માટે દરેક બીજેપીના સાંસદ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. તો બીજી તરફ મુખ્ય વિપક્ષી પાર્ટી કોંગ્રેસ તેનો જોરદાર વિરોધ કરી રહી છે. આજે બનાસકાંઠામાં મનરેગા યોજનાનું નામ બદલવામાં આવ્યું તેને લઈને સાંસદ ગેનીબેન ઠાકોરના નેતૃત્વમાં ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. કેન્દ્ર સરકારે મનરેગા યોજનાનું નામ બદલ્યું તેને લઈને બનાસકાંઠામાં જિલ્લા કોંગ્રેસ ગુલાબસિંહ રાજપૂત અને સાંસદ ગેનીબેન ઠાકોરના નેતૃત્વમાં આક્રમક વિરોધ પ્રદર્શન થયા છે. સાથે જ કલેક્ટરને આ પછી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ગેનીબેન ઠાકોરે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતી વખતે કહ્યું છે કે વર્તમાન ભારતીય જનતા પાર્ટીની સરકારને નવી યોજનાઓ ચાલુ કરવામાં બિલકુલ રસ નથી, પરંતુ કોંગ્રેસના સમયથી ચાલુ યોજનાઓના નામ બદલવા અને ક્યાંક એને બંધ કરવી તે માનસિકતા સાથે કામ થઈ રહ્યું છે. સંસદમાં મનરેગા યોજનામાંથી ગાંધીજીનું નામ પણ હટાવીને તેમણે ગાંધીજીનું નામ સંપૂર્ણપણે ભૂસી નાખવાનો પ્રયાસ કર્યો છે. આ બાબતે કોંગ્રેસ સહિત વિપક્ષ દ્વારા સંસદમાં વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તો આવો સાંભળીએ ગેનીબેન ઠાકોરે મનરેગા યોજનાનું જે નામ બદલવામાં આવ્યું છે તેને લઈને પોતાની શું પ્રતિક્રિયા આપી છે.
યોજના એ ગરીબોને રોજગારી આપવા માટેની યોજના. કેન્દ્ર સરકાર જ્યારે યુપીએની હતી એ ટાઈમે દેશના લોકોને સો દિવસની રોજગારી મળે એના માટે કરીને ગાંધીજીના નામથી મનરેગા યોજના ચાલુ કરવામાં આવી હતી અને સીધું કરોડોનું બજેટ એ ગ્રામ પંચાયતોને સીધું આપવામાં આવતું હતું. રોજગારી સાથે સાથે જે લોકો માઇગ્રેશન કરીને બહાર મજૂરી અર્થે જતા એમને પણ ઘરના આંગણે રોજગારી મળી રહે અને જે તે વિસ્તારનું ડેવલપિંગ કામો પણ થાય, જેથી કરીને એની અંદર સાઠ ચાલીસનો રેશિયો એ વખતે રાખવામાં આવ્યો હતો. વર્તમાન સમયમાં સરકારને નવી યોજનાઓ ચાલુ કરવામાં રસ નથી, પણ જે કોંગ્રેસની સરકારે યોજનાઓ લોકો માટે ચાલુ કરી, ક્યાંક એના નામ બદલવાના કે ક્યાંક એમને બંધ કરવાની આ જે માનસિકતા છે અને વર્તમાન સમયમાં લોકસભામાં બિલ લાવીને ગાંધીજીનું નામ બદલીને એમણે જી રામજી નામની યોજના કરીને એક ગાંધીજીનું પણ અપમાન કર્યું છે. અને આ બાબતમાં લોકસભાની અંદર પણ વિરોધ પક્ષ કોંગ્રેસે અને સાથી પક્ષોએ વિરોધ કર્યો છે. એનાથી પણ ખરાબ લોકોને રોજગારી ના મળે એના માટે કરીને જે સો ટકા કેન્દ્ર સરકાર બજેટ આપતું, એના બદલે નવા કાયદાની અંદર ચાલીસ ટકા એ રાજ્ય સરકારનો હિસ્સો અને સાઠ ટકા કેન્દ્ર સરકાર. એટલે અમારી એક જ માગણી છે કે જે ભૂતકાળની અંદર હોય સો ટકા કેન્દ્ર સરકાર આ બાબતમાં ફંડ આ યોજનામાં આપતું હતું, એ રીતે સો ટકા ફંડ આપે અને જે ગાંધીજીના નામથી યોજના હતી એ રીતે જ ગાંધીજીની યોજનાનું નામ જે હતું એનું રીતે ચાલુ રાખે, એ અમારી માગણી છે. અને જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ અને સમગ્ર ટીમે સાથે રાખી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને આ માગણી કરી.
વાત કરીએ મનરેગા યોજનાની, તો મનરેગા યોજના યુપીએ સરકાર વખતે શરૂ કરવામાં આવી હતી. તે ગ્રામીણ વિસ્તારમાં એક ગેરંટેડ રોજગાર આપતી આ યોજના છે, પરંતુ હવે વર્તમાન કેન્દ્ર સરકાર દ્વારા આ મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે, જેનો કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓએ હમણાં જે સંસદનું જે શિયાળુ સત્ર હતું તેમાં જબરજસ્ત વિરોધ નોંધાવ્યો હતો. તૃણમૂલ કોંગ્રેસના સાંસદોએ આ જ્યારે બિલ સંસદમાં, ખાસ કરીને રાજ્યસભામાં લાવવામાં આવ્યું તે વખતે આખી રાત સંસદના પરિસરમાં ધરણા કર્યા હતા અને પછી લોકસભા અને રાજ્યસભામાંથી આ બિલ સરકાર દ્વારા પસાર કરવામાં આવ્યું ત્યારે વિપક્ષ દ્વારા વોકઆઉટ પણ કરવામાં આવ્યો હતો. સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો JAMAWAT. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.